ઉપલેટામાં શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. વિગતે વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વલ્લભ વિદ્યાલય ખાતે ઉપલેટામાં શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી રમણીકભાઈ શૈક્ષણિક સંકુલની શાળાઓના શિક્ષણમાં તેજસ્વી તારલાઓ અને રમતગમત સાંસ્કૃતિક પ્રવૃત્તિમાં પ્રતિભાશાળી વિદ્યાર્થીઓના સન્માન કાર્યક્રમ યોજાયો. તેમાં 83 જેટલા ધોરણ 1થી 12ના તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ અને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળામાં ચાલતી અનેકવિધ સાંસ્કૃતિક રમતગમત, વકૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, નૃત્ય, રાસ, ગીત, સંગીત અને વિજ્ઞાન મેળામાં પ્રતિભાશાળી 82 જેટલા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રતિભા સન્માન કરવામાં આવ્યું. તો ઉપલેટામાં 57 વર્ષથી શૈક્ષણિક કાર્ય કરી સમગ્ર પંથકમાં શ્રી વલ્લભ વિદ્યાલય શાળાએ નામના મેળવેલ છે. આ શાળામાં મધ્યમ વર્ગ, ખેડૂત વર્ગ અને સામાન્ય પરિવારના દીકરા દીકરીઓને ઉત્તમ શિક્ષણ આપી સંસ્કારનું સિંચન કરવાનું કાર્ય થાય છે. આ તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો, વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓના સ્વાગત કરતા મેનેજિંગ ટ્રસ્ટી છગનભાઈ સોજિત્રાએ સૌને આવકારતા વિદ્યાર્થીઓના વાલીને જણાવેલ કે આજના સમયમાં આપના બાળકો જ ભવિષ્યની મૂડી છે. તેમને સંસ્કાર શિક્ષણ આપવા માટે પૂરેપૂરી કાળજી લેજો કે જેથી બાળકો આપણું ભવિષ્ય બહેતર બનાવવા માટે કટિબદ્ધ બનશે. કાર્યક્રમને સંબોધન કરતા ટ્રસ્ટના મેનેજમેન્ટ સોજિત્રાએ વિદ્યાર્થીઓને વાલીઓને જણાવેલ કે અમુક આ શાળાના વિદ્યાર્થીઓને પ્રતિભાશાળી અને શ્રેષ્ઠ શિક્ષણ આપવા શાળામાં આધુનિક computer laboratory, smart board, smart CCTV, સ્કૂલનું વિશાળ બિલ્ડિંગ જેવી સગવડતાઓ ઊભી કરી છે. શિક્ષણ અને વર્તમાન સમય મુજબ આપવા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને અપગ્રેડ કરવા ટ્રસ્ટી મંડળ સતત કાર્યરત રહે છે. જિલ્લા કક્ષાએ અને મેટ્રો શહેર કક્ષાનું શિક્ષણ ઉપલેટા ગામમાં વિદ્યાર્થીઓને મળી રહે તે માટે પ્રયત્નશીલ છીએ કે જેથી મધ્યમ વર્ગના પરિવારના બાળકો માટે ઘર આંગણે સાયન્સ, કોમર્સ જેવા અભ્યાસક્રમો ચાલે છે. તેજસ્વી તારલા સન્માન કાર્યક્રમમાં ટ્રસ્ટી મંડળના કમલભાઈ ધામી, ડાયાભાઈ ગજેરા, હરિભાઈ ઠુમ્મર, મનુજભાઈ સાહેબ, ઉપલેટા લેવા પટેલ સમાજના માનદ મંત્રી રામાણી સાહેબ, હરસુખભાઈ સોજિત્રા, પીપલ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટરો એડવોકેટ ભાદરકા સાહેબ, મનુભાઈ સોજિત્રા, સહકારી આગેવાનો દિનેશભાઈ કંટારિયા, ભાનુબેન ડેર, નીતાબેન ચંદ્રવાડિયા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ વલ્લભ વિદ્યાલયના આચાર્ય નારિયા સાહેબે કરી હતી.
છગનભાઈ સોજિત્રા, મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભૂતપૂર્વ ધારાસભ્ય.
શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી આજે વિદ્યાર્થીઓના ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ કે જેઓ પોતે પોતાના અભ્યાસની અંદર 1થી 3 નંબરમાં આવેલા હોય, તેમજ જુદી જુદી ઇતર પ્રવૃત્તિઓની અંદર નંબર મેળવેલા હોય, એવા તમામ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને ઇનામ આપવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમની અંદર શ્રી આ આપણે આ ટ્રસ્ટ તરફથી શિલ્ડ આપવામાં આવેલ, સાથે સાથે જુદી જુદી સંસ્થાઓ તરફથી જુદા જુદા ઇનામો આપવામાં આવેલા. એમાં શ્રી લેવા પટેલ સમાજ, સરદાર પટેલ સેવા trust, Shri Upleta People's Credit Cooperative Society, Upleta દૂધ ઉત્પાદક સહકારી મંડળી, ઉપલેટા ખેડૂત દૂધ ઉત્પાદક સહકારી મંડળી વગેરે જુદી જુદી સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારના અને કાયમના માટે વિદ્યાર્થીઓને ઉપયોગમાં આવે એ રીતના ઇનામો આપવામાં આવેલા હતા. અને વિદ્યાર્થીઓએ જે રીતે મહેનત કરી છે, જે રીતે આ સ્કૂલની અંદર અભ્યાસ કરીને તેઓએ ઉચ્ચ સરસ રજૂઆત કરી છે, વક્તૃત્વ સ્પર્ધાથી માંડીને આ સ્કૂલની અંદર અનેક જાતની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એ બધી જ પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓએ બહુ શાનદાર દેખાવ કર્યો છે અને જિલ્લા લેવલ, રાજ્ય કક્ષાએ પણ ઇનામો પણ મેળવેલા છે. આ સ્કૂલની અંદર અભ્યાસ કરતા ધોરણ 11 અને 12 સાયન્સની અંદરથી કેટલા અત્યાર સુધીમાં ઘણા વિદ્યાર્થીઓ ડૉક્ટર બન્યા છે, એન્જિનિયર બન્યા છે, સીએ બન્યા છે અને જુદા જુદા ક્ષેત્રની અંદર અગ્રિમતા મેળવી છે. આ શાળા એટલે ફક્ત કોઈ જાતના નફાના હેતુ વગર તેમજ કોઈ પણ ટ્રસ્ટીઓ કોઈ પણ જાતના વેતન લીધા વિના સતત રીતે આ સ્કૂલની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સારું શિક્ષણ મેળવે, સંસ્કાર મેળવે અને જીવનની અંદર આગળ વધીને એના કુટુંબ, સમાજ અને દેશને માટે ઉપયોગી બને એ માટેની સતત રીતે ખેવના કરે છે અને વિદ્યાર્થીઓને એમના વાલીઓ તરફથી પણ સારો એવો પ્રતિભાવ આ સ્કૂલને મળે છે. એટલે અમારો આશય એક જ છે કે આ સ્કૂલની અંદર અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે, જીવનમાં પ્રગતિ કરે અને ફક્ત શિક્ષણમાં નહીં પણ શિક્ષણ સિવાયના જુદા જુદા પોતાની અંદર જે રીતની સુષુપ્ત શક્તિઓ પડેલી છે એ શક્તિઓ બહાર લાવે, એ જ આ ઉદ્દેશ છે. અને એ ઉદ્દેશ પરિપૂર્ણ કરવા માટે સૌ ટ્રસ્ટીઓ, શિક્ષકો, વાલીઓ સૌ સારી રીતે.